ફાઇનલી આપણે રેલ ઉપર આવી ગયા છીએ અને આપણી જે ટ્રેન વિજાપુરથી આંબલિયાસન જવા નીકળી ગઈ છે અને મને દેખાય છે કે ટ્રેન, અને તમને પણ એ ટ્રેન દેખાડી છે. અને પહેલાં આપણે આ રેલ દેખાય કે જે ટ્રેક હવે મોટા થયા છે અને હવે ટ્રેન બસ એ ટ્રેકથી જવાની જ છે. એનો વિડીયો તમને આ ચેનલમાં મળશે, તો આ વિડીયો લાસ્ટ સુધી જો. ફાઇનલી જો પેલા સામે જે દેખાય છે થાંભલા, એ ઇલેક્ટ્રિક થાંભલા છે. એના વાયરની જે જોઈનિંગ હજુ બાકી છે, એ પણ હવે ટૂંક સમયમાં થઈ જશે. એટલે ટૂંક સમયમાં અહીં લાઇટનું પણ કામકાજ થઈ જશે, લાઇટ અહીં નખાશે અને અહીં આખી જે ટ્રેનમાં ખૂબ અજવાળું ને એ બધું રહેવાનું છે. એટલે તમે પણ આવી રીતે આપણા વિડીયો જોતા રહેજો, એટલે તમને આની પૂરી ડિટેલ્સ મળતી રહે.
ઉતારું માલ. વળાંક આવે એટલે ધીમી પાડ. બધા પાટા ઉતારી દીધા નહીં? હાલે રે ચાલે હો, દોરાય.
ફાઇનલી ગાઈસ, આ જે ટ્રેન ગઈ તમને કેવી લાગી આપણી જે ટ્રેન? અને હવે ટૂંક સમયમાં આ ટ્રેન બહુ મોટા મોટા પાયા ઉપર જવાની છે, મીન્સ કે મોટો રૂટ પકડવાની છે આ ટ્રેન. અને આ ટ્રેન હતા તો માલવાહક તરીકે આવી હતી, એટલે કે માલ ઉતારવા લેવાનું આનું કામ હતું. પણ આ જે પેસેન્જરવાળી ટ્રેન હવે આવવાની બાકી છે, એ આવશે ત્યાં આગળ તમે રાહ જોવી પડશે અને એનો પણ વિડીયો તમને મળશે આપણી આ ચેનલમાં જોવા. પણ એક મુખ્ય વાત એ કે આ ટ્રેન હવે જઈ છે, હવે ટૂંક સમયમાં ટ્રેન આવશે, એટલે આ ટ્રેનનું કામ જ એ છે કે જવાનું ને આવવાનું. બાકી પેસેન્જર ટ્રેન તો થોડી વાર લાગશે. એટલે કરા આપણી જે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટમાં લખજો કે આ ટ્રેન તમને કેવી લાગી. અને બીજું જે પેસેન્જરવાળી ટ્રેનનો વિડીયો તમને આપણી ચેનલમાં જોવા મળશે, તો બસ આપણી ચેનલમાં બને રહેજો.